સમગ્ર ગુજરાત રાજ્યભરમાં આજે ગુરુ પૂર્ણિમાનો દિવસ હોવાથી સમગ્ર રાજ્યના મંદિરોની અંદર ગુરુની પૂજા અર્ચનાનો કાર્યક્રમ યોજાયો હતો. ત્યારે સુરેન્દ્રનગર દુધરેજ વડવાળા મંદિર દેવ ખાતે આવેલ ભારતભરના રબારી સમાજની ગુરુ ગાદીપતિ કહેવાય છે, તે આજે 2025નો ગુરુ પૂર્ણિમાનો મહોત્સવ ભારે ધામધૂમ સાથે ઉજવવામાં આવ્યો હતો. સવારે કનીરામ બાપુને હાર પહેરાવવામાં આવ્યા હતા, પુષ્પ પહેરાવવામાં આવ્યા હતા અને મુકુંદદાસ બાપુને પુષ્પહાર અને શાલ પણ ઓઢાડવામાં આવી હતી. બંને ગુરુને શાલ ઓઢાડીને તેઓનું સન્માન કરવામાં આવ્યું હતું અને બંને ગુરુની, મુકુંદદાસ બાપુની અને કનીરામ બાપુની આરતી ભાવિક ભક્તોએ ઉતારી હતી. ત્યારે વડવાળા દેવના મંદિરે આજે ભારે ધામધૂમ, આનંદ ઉલ્લાસભેર ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરાઈ હતી. ત્યારે વડવાળા દેવ મંદિર તરફથી ભાવિક ભક્તોને મહાપ્રસાદનું આયોજન કરાયું હતું. ત્યારે 20થી 25 હજાર ભાવિક ભક્તોએ મહાપ્રસાદ લીધો હતો અને મહાપ્રસાદ આરોગ્યો હતો. ત્યારે સુરેન્દ્રનગર દુધરેજ વડવાળા મંદિરમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ ભારે ધામધૂમ, આનંદ ઉલ્લાસભેર ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરાઈ હતી અને 2025નો ગુરુ પૂર્ણિમાનો મહોત્સવ મનાવવામાં આવ્યો હતો. ગુરુ પૂર્ણિમાના આગલા દિવસે કે રાતે સંતવાણીનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને તેમાં અનેક સાધુ સંતો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે ગુરુ પૂર્ણિમાનો દિવસ હોવાથી સમગ્ર ભારતભરના રબારી સમાજના તેમજ અન્ય સમાજના લોકો ગુરુ પૂર્ણિમાના દિવસે વડવાળા દેવના મંદિરે આવીને વડવાળા દેવના દર્શન કરીને ગુરુની પૂજા અર્ચના અને વંદનાનો કાર્યક્રમ યોજાયો હતો અને ગુરુની આરતી ઉતારવામાં પણ આવી હતી. ગુરુ પૂર્ણિમા ભારે આજે રંગે ચંગે આજે ગુરુ પૂર્ણિમાનો દિવસ ઉજવાયો હતો અને ઉત્સવ ગુરુ પૂર્ણિમાનો મહોત્સવ મનાવવામાં આવ્યો હતો. MAYAJAL NEWS channel. જય.